જે માહિતીના આધારે એસઓજીએ પાલિયા ગ્રાઉન્ડ ઝુંપડપટ્ટીમાંથી મૂળ બાંગ્લાદેશના નરાયલ જિલ્લાનો અને હાલ પાલિયા ગ્રાઉન્ડ ફુલવાડી ખાતે ઝુંપડપટ્ટીમાં રહેતા યુસુફ સરદારને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી બાંગ્લાદેશનો પાસપોર્ટ તથા ભારતીય ચૂંટણી કાર્ડ ડ્રાઇવિંગ લાયસન્સ અને મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ કબજે કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી પાકિસ્તાની જે ફોરેન નાગરિકો ભારતમાં રહેતા હોય છે એની સતત એસઓજી દ્વારા તપાસ ચાલુ હોય છે એ તપાસ જે અમારી ડ્રાઈવ ચાલુ હતી એ દરમિયાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક યુસુફ સરદાર જે ભરી માતા રોડ પરથી મળી આવ્યો છે એની એની પાસે પાસે તપાસ બાંગ્લાદેશી પુરાવો પણ મળ્યા અને ભારતનું આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ તથા એનું પાન કાર્ડ પણ મળી આવ્યું છે આ બંને મળી આવતા એની પૂછપરછ કરતા ખબર પડી કે તે બાંગ્લાદેશથી અને બોર્ડરથી અહીંયા આવી અને વાયા ટ્રેન રહી અને અહીંયા કડિયા કામની મજૂરીનું કામ કરતો હતો જે બાંગ્લાદેશી પુરાવા પણ એની પાસે મળ્યા છે અને ભારતીય પુરાવા પણ મળ્યા પુરાવા અત્યારે એની પાસેથી મળેલા છે ક્યાંથી બનાવ્યા તપાસ ચાલુ છે આગળ આપણને ખ્યાલ છે એનું મૂળ નામ છે તમીમ યુસુફ સરદાર અને અહીંયા અહીંયા જે છે એ રાજેશ યુસુફ સરદારના નામથી રહેતો હતો